અરવલ્લીમાં આશા વર્કર અને ફેસિલેટર બહેનોએ માતૃવંદના યોજનાની કામગીરીનો અરવલ્લી જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી બહિષ્કાર કર્યો હતો. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારની કલ્યાણકારી યોજનાઓનો દરેક પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે હેતુથી અગિયાર લાખ જેટલી વસ્તી ધરાવતા અરવલ્લી જિલ્લામાં વિશાળ સ્તરે ડોર ટુ ડોર સર્વે અભિયાનની ગુજરાતમાં પ્રથમ અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રએ બે દિવસ પૂર્વ પત્રકાર પરિષદ યોજી હતી. સંતૃપ્તિ અભિયાનનો રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આ અભિયાન અંતર્ગત Aadhaar card updation, e K Y C, bank ખાતા આધાર સાથે લિંક કરવા અને પીએમએવાય, પીએમ કિસાન, મનરેગા, માતૃવંદના, આઈસીડીએસ જેવી યોજનાઓના લાભ પાત્ર કુટુંબોને આપવા માટે ગ્રામ્ય સ્તરે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. પરંતુ આ અભિયાનમાં અરવલ્લી જિલ્લા આશા વર્કર અને આશા ફેસિલેટર બહેનો ખુલીને વિરોધ કરી રહ્યા છે. આ વિરોધનું મુખ્ય કારણ વધારાની કામગીરીનું મહેનતાણું આપવામાં આવતું ન હોવાના આક્ષેપ સાથે અરવલ્લી જિલ્લાની પાંચસો જેટલી આશા વર્કર અને ફેસિલેટર બહેનોએ અરવલ્લી જિલ્લા પંચાયત ખાતે પહોંચી માતૃવંદના યોજનાની કામગીરીનો અરવલ્લી જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી બહિષ્કાર કરી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
નમસ્કાર, હું આશા ફેસિલિટર બોલું છું. તમામ આશા કાર્યકર બહેનો વતીથી તેમજ આશા ફેસિલિટર બહેનો વતીથી હું આશા ફેસિલિટર તરીકે અત્યારે હાલ અહીંયા કલેક્ટર કચેરીએ અમે હાજર છીએ. અમારી નમ્ર વિનંતી અને અમારી માંગ છે, કેમ કે અમને આરોગ્યલક્ષી તમામ પ્રોગ્રામોમાં આશા કાર્યકરોને વણી લેવામાં આવ્યા છે. આશાઓ તમામ કામગીરી કરી રહી છે, તેમ છતાં આશાને વધારાની કામગીરી આપવામાં આવી છે. જે ઓડીકેની સર્વેની કામગીરી છે તે અમે તદ્દન એ તેનો બહિષ્કાર કરવા માંગીએ છીએ. આશા તરીકે અમે આ કામગીરી કરવા માંગતા જ નથી. આ કામ પંચાયતનું છે, પંચાયતને સોંપો. અને ખાસ બીજું જણાવવાનું કે આશા આશાને કોઈ પણ જાતનું મહેનતાણું આજ સુધી મળ્યું નથી. આશા પોતાના માનવ વેતન ઉપર કામ કરે છે, એને કોઈ પણ પૂરેપૂરો પગાર એને કે એને ફિક્સ પગાર આપતા નથી. તેમ છતાં એમને કામ ઉપર જે કામ ઉપર રોજી મેળવવાની હોય તેમાં પણ તેનું શોષણ થાય છે. આ શોષણનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારી આશાઓને પૂરતું વેતન મળવું જોઈએ. અને જે આવા તો અમે કેટલા કોરોના કાળમાં પણ સર્વે કરેલા, અમને કોઈએ સપોર્ટ આપ્યો નથી. કહેવામાં ઉપરથી દબાણ કરવામાં આવે છે, એમને ધમકી આપવામાં આવે છે. દરેક અધિકારીઓ ઉપર અમને ધમકી આપે છે કે તમને છૂટા કરી દઈશું, આ કામગીરી કેમ તમે બહિષ્કાર કરો છો?
નમસ્કાર, મારું નામ છે ગોસ્વામી વર્ષાબેન શૈલેષગીરી, બાયડ તાલુકો ચોયલા પીએચસીમાંથી આવું છું. હું આશા ફેસિલિટર તરીકેની ચોયલા પીએચસીમાં ફરજ બજાવું છું.
આજે આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયતની અંદર રજૂ કરીએ છીએ. આ માંગની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશા બહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મહેનતાણું મળતું નથી. બીજું કે આશા બહેનો જ્યારે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપાવવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે, જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે, તે આ પ્રત્યેનું કોઈ પણ કામ કરી શકશે નહીં.
મારું નામ લક્ષબેન પંડ્યા છે. હું આશા વર્કરમાં કામ કરું છું. મોડાસા તાલુકાના છ છ એ જિલ્લાની તાલુકાની બહેનો આવી છે અહીંયા આવેદનપત્ર માટે. પછી સ્ફુટમ આપવાનું, પીએમજી કાર્ડ કાઢવાનું, એ બધું બહુ બધું કામગીરી છે. અમારાથી કામ નહીં થાય ને અમને ટોર્ચરિંગ કરવામાં આવશે, દબાણ બહુ જ આવે છે અને પછી ધમકીઓ આપે છે કે બહેનો કામ નહીં કરો તો છૂટા કરી નાખશું, એ બધી ધમકીઓ આપે. તો અમે અમને પીએમજી કાર્ડ કાઢવાના આપ્યા છે, ઓડીકી ઓડીકીની કામગીરી કરવાની આપી છે, પછી સ્ફુટમનું કામ આપ્યું છે.
શું કામગીરી આપવામાં આવી છે અત્યારે હાલ?
પણ આ બધું પીએમજી તો બોલી હું પીએમજીનું કામ આપ્યું છે, પણ બધી બહેનોને બહુ બધી હેરાનગતિ કરે છે. એટલે એના માટે મેં આવેદનપત્ર માટે આપવા માટે બધી
કોણ આપવા છે? કોણ રજૂઆત કરવા માટે આવ્યા છે?
કલેક્ટર સાહેબના, સિવિલ સીડીઓ છે ને.
મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે. હું ભિલોડા તાલુકા અરવલ્લી જિલ્લા અરવલ્લી જિલ્લાની જાપચિતરિયા પીએચસીની આશા તરીકે ફરજ બજાવું છું. અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે, અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને, આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમ વીવાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
Mahendra Prasad, S twenty four news, Aravalli.